હેલો ફ્રેન્ડ્સ, રાતના જમવામાં એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય તેવું કંઈક જમવું હોય તો આ મકાઈની ભુર્જી પરફેક્ટ રેસીપી છે. ચોમાસામાં મકાઈ એકદમ સરસ મળતી હોય છે અને તેમાંથી આ ભુર્જી એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી દેજો. તો મકાઈની ભુર્જી બનાવવા અહીં એક વાસણમાં ત્રણ મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં પાંચ ચમચી જીરું, પાંચ ચમચી હિંગ અને એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું. આદુ મરચાં લસણને પ્રોપર એક મિનિટ તેલમાં સાંતળીશું એટલે તેની કચાશ દૂર થઈ જાય. એ પછી તેમાં એક મીડિયમ સાઇઝનો કાંદો, જેને એકદમ ઝીણો સમારીને લેવાનો છે, તેને પણ તેલમાં સરસ સાંતળી લેવાનો છે. તો બે મિનિટ જેવું કાંદાને પ્રોપર કૂક કરીશું એટલે તેની કચાશ પણ દૂર થશે અને કાંદો સરસ ગુલાબી થઈ જશે. હવે તેમાં અડધો વાટકો અહીં મેં છીણેલા ટામેટાં લીધા છે અને ટામેટાને છીણીને જ લેવાના છે. હવે ટામેટાને પણ બે મિનિટ સાંતળીશું. તો આ રીતે ટામેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. એ પછી તેમાં મેં એક અમેરિકન મકાઈને છીણીને લીધી હતી, જેનાથી એક વાટકા જેટલું તેનું છીણ તૈયાર થયું છે, તે એડ કરી દઈશું અને મકાઈને છીણીને જ લેવાની છે. આ ભુર્જીમાં તમે મકાઈ અને ટામેટાં છીણીને લેશો એટલે તેનું ટેક્સચર બહુ જ સરસ આવશે. તો મકાઈને લગભગ એક મિનિટ તેલમાં સાંતળી લેવાની છે. એ પછી તેમાં અડધા વાટકા જેટલું પાણી એડ કરીશું. અહીં મકાઈ આપણે કાચી લીધી છે એટલે મકાઈને કૂક કરવા પાણી એડ કરવાનું છે. એ પછી તેને ઢાંકીને લગભગ બે મિનિટ કૂક થવા દઈશું. તો મકાઈ છીણીને લીધી છે એટલે એકદમ ઝડપથી કૂક થઈ જશે. તો અહીં બે મિનિટ પછી સરસ મકાઈ કૂક થઈ ગઈ છે. મકાઈ કૂક કરતી વખતે ઢાંકણ ખોલી એકાદ વાર આ રીતે મિક્સ કરી લેવાનું અને જરૂર લાગે તો પાણી પણ એડ કરી શકાય છે. હવે તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી કિચન કિંગ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી સંચળ લઈશું. સાથે બધા ટેસ્ટને બેલેન્સ કરવા પૂરતી અડધી ચમચી ખાંડ લઈને બધા મસાલાને મકાઈ સાથે પ્રોપર મિક્સ કરીશું અને એક મિનિટ આ રીતે સાંતળી લેવાના છે, જેથી મસાલાની ફ્લેવર એકદમ સરસ આવશે.
હવે તેમાં પચાસ ગ્રામ જેટલું છીણેલું પનીર એડ કરીશું અને આ પા વાટકી જેટલું પનીર છે તેની સાથે જ પા વાટકી જેટલું ટુકડામાં પનીર છે એ એડ કરીશું. તો બંને પનીર થઈને ટોટલ સો ગ્રામ પનીર લીધું છે. સાથે તેમાં દોઢ મોટી ચમચી ઘરની તાજી મલાઈ એડ કરીશું અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. તો અહીં ભુર્જીનું ટેક્સચર ઘાટું કે પાતળું તમને જેવું ગમે એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. બધી વસ્તુને પ્રોપર મિક્સ કરીને ફરીવાર તેને ઢાંકીને બે મિનિટ કૂક થવા દઈશું અને બે મિનિટ પછી ચેક કરીએ તો ઉપર સરસ તેલ છૂટું પડી ગયું છે. ઉપરથી થોડા લીલા ધાણા નાખીને ગરમા ગરમ ટેસ્ટી એવી પનીર ભુર્જીને સર્વ કરીશું. આ ભુર્જી ત્રણ વ્યક્તિને સર્વ થાય તેટલી ક્વોન્ટિટીમાં બને છે. તેને તમે પરાઠા, બ્રેડ કે પાઉં સાથે સર્વ કરશો તો જમવાની મજા પડી જશે. તો રેગ્યુલર પનીર ભુર્જી કરતાં કંઈક અલગ અને એકદમ ટેસ્ટી તેવી આ મકાઈની ભુર્જી ઘરે ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જણાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.